ઇન્ડીયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા દ્વારા ફર્સ્ટ એડ પ્રાથમિક સારવાર તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુત્રાપાડા શહેર તેમજ સુત્રાપાડા તાલુકાના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રાથમિક સારવાર તાલીમ વર્ગમાં નેવું જેટલા ભાઈઓ અને બહેનોની ત્રણ બેચ રાખવામાં આવેલ હતી અને આઠ દિવસની તાલીમ આપવામાં આવી હતી. સુત્રાપાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સ્ટાફની ફાળવણી કરવામાં આવી હતી. નર્સિંગ સ્ટાફમાંથી જયદીપસિંહ નાનડિયા તેમજ અલ્પાબેન ચાવડા દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં ગમે તે સમયે ઇમરજન્સીમાં દર્દીને કઈ રીતે પ્રાથમિક સારવાર આપવી તેની પૂરેપૂરી સમજ આપવામાં આવેલી હતી. એક બેચને બે કલાક જેટલી ટ્રેનિંગ આપવામાં આવેલ હતી. ત્રણ જેટલી બેચોની ટ્રેનિંગ પૂર્ણ કરવામાં આવી હતી અને ચોથી બેચની ટ્રેનિંગ ચાલુ છે. ઇન્ડીયન રેડ ક્રોસ સુત્રાપાડા શાખા દ્વારા યોજાયેલ આ બેચની ટ્રેનિંગને જીવન જરૂરી અને ખાસ કરીને ઇમરજન્સીમાં દર્દીઓને પ્રાથમિક સારવાર આપવા માટે ઉપયોગી બની રહેલ છે. ઇન્ડીયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા બ્રાન્ચના ચેરમેન અજયભાઈ બારડ તથા સુત્રાપાડા શાખાના સભ્યો તેમજ સુત્રાપાડા નગરપાલિકાના સભ્યો આ ટ્રેનિંગમાં હાજર રહ્યા હતા અને તાલીમાર્થીઓને ઇન્ડીયન રેડ ક્રોસ સોસાયટીના તાલીમ પૂર્ણ થયે સર્ટિફિકેટ આપવામાં આવેલ હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
મારું નામ નિકિતા વાળા છે. હું કોડીનારથી બિલોંગ્સ કરું છું અને અહીંયા અમે ઇન્ડીયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખામાં ફર્સ્ટ એડની ટ્રેનિંગ લઈ રહ્યા છે, જેમાં અમને અમે પ્રાથમિક સારવાર, કોઈ પણ કુદરતી અથવા તો કૃત્રિમ આફત આવી હોય ત્યારે પ્રાથમિક સારવાર કઈ રીતે આપવી અને વ્યક્તિનો કઈ રીતે જીવ બચાવવો અને એનો પ્રયત્ન કરવા માટે અમે અહીંયા ટ્રેનિંગ લઈ રહ્યા છે. અને છેલ્લા સાત દિવસથી અમે અહીંયા ટ્રેનિંગ લઈ રહ્યા છીએ અને હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે. અને જેમાં આપણે કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું હોય અને ત્યારે શું સારવાર આપવી પ્રાથમિક અને તેને હોસ્પિટલ કઈ રીતે પહોંચાડવી, એકસો આઠમાં ઇમરજન્સી નંબરમાં કોલ કરી અને તેને હોસ્પિટલ સુધી પહોંચાડવો અને વ્યક્તિનો જીવ બચાવવાનો પ્રયત્ન કરવો, એ બધી ટ્રેનિંગ અહીંયા આપવામાં આવે છે અને સારી રીતના અમે ટ્રેનિંગ લઈ રહ્યા છીએ.
અજયભાઈ બારડ, સુત્રાપાડા રેડક્રોસ સુત્રાપાડા તાલુકા ચેરમેન છે. આજરોજ અમે સુત્રાપાડામાં ચૌદ આઠથી લઈ એકવીસ આઠ સુધીમાં સુત્રાપાડામાં ઇન્ડીયન રેડક્રોસ તરફથી તાલીમ બેન્ચ શરૂઆત કરવામાં આવેલી છે કે ફર્સ્ટ એડ ટ્રેનિંગ જે તાલીમ કંડક્ટરની ભરતી આવેલી છે, હમણાં જે સરકાર દ્વારા બહાર પડી છે, એ ટ્રેનિંગ ભરતી બાબતમાં જે નિયમ આવેલા છે કે ફર્સ્ટ એડ ટ્રેનિંગ કરી હોય તો એ બાબતમાં ફોર્મ ભરે, ટ્રેનિંગ હોય તો જ એ ફોર્મ ભરી શકે છે.